અમારા બધા ફેકલ્ટી મિત્રો સાથે એચઓડી ઉપર બેઠા હતા, અમારા ડીન, અને જે સ્ટુડન્ટ અહીંયા આવતા હતા એ હવે ડૉક્ટર બનશે, તેમની આંખોમાં જે આગળ વધવા માટેનો જે સપના હતા એ જોઈને મને તો ખૂબ રાજીપો થયો હૃદયથી. અને આજનો કાર્યક્રમનું ગૌરવ એ બાબતનું છે કે આપણા બધા વિદ્યાર્થીઓને જે ડૉક્ટર બને છે તેનું સન્માન, તેમનું સર્ટિફિકેટ એ આજે રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રીશ્રીના હાથે અપાય છે. અને એમણે સ્પેશિયલી આપણા માટે સમય કાઢીને અહીંયા આવ્યા. આજે ઘણો વ્યસ્ત સમય હતો, મને પણ ખબર છે કે કેટલીક તો અગવડતાઓ એવી હતી કે આજે પહોંચવું એમના માટે અઘરું થાય, છતાં પણ અહીંયા આવ્યા અને તમામ સ્ટુડન્ટ માટે ફોટો બધાની સાથે એમણે પડાવ્યો. વહેલા નીકળવાનું હતું તો પણ રોકાયા. એટલે આપ સૌ પ્રત્યેનો પ્રેમ ને લાગણી છે એના કારણે જ આ થઈ શક્યું. માન્ય ઋષિકેશભાઈને આ બનાસની સંસ્કૃતિ સાથે હૃદયપૂર્વક આવકારું છું, આપનો ધન્યવાદ પણ માનું છું. સ્ટેજ ઉપર ઉપસ્થિત આપણા પૂર્વ સાંસદ આદરણીય પરબતભાઈ પટેલ, જે આ સંસ્થાની સાથે પણ જોડાયેલા છે, સાથે માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ, પ્રવીણભાઈ, માવજીભાઈ, સ્વરૂપજીભાઈ, લવિંગજીભાઈ, આપણા વાઇસ ચેરમેન ભાવાભાઈ, બેંકના ચેરમેન માન્ય ડાયાભાઈ, આપણા બેન રેખાબેન, જેમણે આ સંસ્થાને અહીંયા આગળ લાવવા માટે રાત દિવસ મહેનત કરી અને જો એમની આ પુરુષાર્થ ન હોત તો આ સંસ્થાને ગમે એટલો સહયોગ કરો તો પણ આટલે ન પહોંચાડી શકો. એવા સાથે આપણા ડીન ગુપ્તાજી, ફેકલ્ટી સૌ એચઓડી. આજના કાર્યક્રમની મારે એક સિક્રેટ તમને બધાને કહેવી છે. આ ડેરી ચાલુ થઈ ને એની પાછળની જો કોઈ મહેનત હોય તો તમને બધાને લાગતું હશે કે ડેરી દ્વારા આ મેડિકલ કોલેજ ચાલુ થઈ, પરંતુ એકલા મેડિકલ કોલેજ ડેરી એટલે તમને ખાલી ચેરમેન દેખાય, એમડી દેખાય એટલું નહીં. અમારા અધિકારીઓ, અમારું બોર્ડ ઓફ ડાયરેક્ટર અને લાખો પશુપાલકો એ બધા એક મત બનીને પહેલા જ દિવસે નિર્ણય કર્યો, તમે આ દિશામાં આગળ વધો. મેં બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસે વાત મૂકી હતી કે પૈસા જોશે, ખર્ચ કરવો પડશે, તો આખા નિયામક મંડળે એકી અવાજે કીધો, કરો ને સારું, અમે પડખે બેઠા છીએ, અમે તમારી સાથે છીએ. એ જો ન થઈ શક્યું હોત તો આ શક્ય નહોતું. એટલે હું મારા નિયામક મંડળને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને સિક્રેટ આજે તમને બધાને એ કહું છું કે આજે બોર્ડ ઓફ ડાયરેક્ટરને ઉપર બેસાડવાની વાત આવી ત્યારે અમારા નિયામક મંડળે એમ કહ્યું કે નહીં, આજ તો બધા એચઓડીને ઉપર બેસાડો ને, અમે સામે બેસીને આખા કાર્યક્રમને માણીએ, અમે કાર્યક્રમને માણીએ. તો આ સિક્રેટ માટે પણ અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટરને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છોટે દિલ સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. આ ભાવ રાખવો એ ખૂબ મોટી બાબત છે. અહીંયા બનાસ બનાસ એ શબ્દ બોલતા હતા, તો અહીંયા બનાસકાંઠા જિલ્લામાં આ બનાસના ભૂભાગમાંથી પણ ઘણા બધા મિત્રો આવેલા છે, કેટલાક બનાસના ભૂભાગ સિવાયથી પણ આવેલા હશે. તો બનાસ એટલે શું? બનાસ એટલે એક સંસ્કૃતિ છે, એક કલ્ચર છે. બનાસ એટલે માત્ર એક ભૂભાગ નથી, બનાસ એટલે સાથે મળીને પ્રગતિ કરવી છે તેવા લોકો સાથે મળીને એક દિશામાં ચાલવાનો વિચાર, એનું નામ બનાસ. બનાસ એક સંસ્કૃતિ છે. આગળ વધવા માટે સાથે મળીને એક દિશામાં ચાલવા માટેની સંસ્કૃતિ એટલે બનાસ. એની કોઈ મર્યાદા માત્ર ભૌગોલિક એરિયાની નથી, તેની એક મર્યાદા કોઈ ફિલ્ડની નથી, પરંતુ આગળ વધવા માટે, ફરી કહું છું, આગળ વધવા માટે સાથે મળીને એક દિશામાં ચાલવાવાળી સંસ્કૃતિ એટલે આ બનાસ. તેનું જે એક નાનકડું પરિણામ છે. ઘણા લોકો કહેતા હોય છે કે કંઈ ખેડૂતો સાથે મળીને આવું વિચાર કરી શકે? હા, ખેડૂતોએ સાથે મળીને આ કલ્ચર ઊભું કર્યું, મેડિકલ કોલેજ બનાવી, હવે પીજી પણ થશે. આજે 200 સીટ છે, કાલે કદાચ 250 પણ થઈ શકે. હોસ્પિટલ આવડી મોટી થઈ છે, હવે કિડનીની પણ હોસ્પિટલ સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી બનશે, કેન્સરની પણ સુપર સ્પેશિયાલિટી બનશે. અનેક લોકોના પ્રાણ બચાવવાનું કામ હેલ્થના માધ્યમથી કરી શકાય. હવે બાકીના ઇન્સ્ટિટ્યૂટ પણ આની સાથે ડેવલપ થશે. અહીંયા દેશની અંદર એનડીએની અંદર સારા સૈનિકો આપવાની, સારા સૈનિકના અધિકારીઓ આપવાનું કામ એ પણ અહીંથી થશે. ગાયના ગોબરમાંથી ગાડીઓ ચાલતી થાય તેવી સંસ્કૃતિ કે જે આવું રિસર્ચ પણ કરી શકે. અને કાર માટે હવે પેટ્રોલ વિદેશના ઇમ્પોર્ટ માટે આધારિત ન રહેવું પડે, પરંતુ આપણી ગાય ભેંસના છાણમાંથી ગેસ બનાવીને ગાડીઓ ચાલી શકે. એ કામ સિદ્ધ કરી બતાવ્યું. આ કે ભારત જ નહીં, પૂરી દુનિયા આ દિશામાં બનાસની સંસ્કૃતિ તરફ વિચારતી થઈ ગઈ કે આપણે પણ કરીએ. હવે નવા કામો બીજા પણ હાથ ઉપર લીધા છે. યુરિનમાંથી આગળ શું કરી શકાય, ગાયના યુરિનમાંથી ઇન્કમ મેળવી શકાય, તેમાંથી વેલ્યુ એડિશન કરી શકાય, તેનું બહુ મોટું કામ થઈ રહ્યું છે. અને જે વર્લ્ડ સુપર ફૂડની તરફ દ્રષ્ટિકોણ કરી રહ્યો છે, હેલ્ધી ફૂડ, સુપર ફૂડ, તો માત્ર ડેરી પ્રોડક્ટ નહીં, પરંતુ સીવીડની અંદરથી ફૂડ બનાવવાનું કામ એલ્ગીમાંથી ફૂડ બનાવવાનું કામ, જે માણસની હેલ્થ વધારે સારી કરી શકાય, વધારે યંગ રાખી શકાય, એની એજને વધારે અપડેટ કરી શકાય, તેવા સુપર ફૂડ માટે પણ આવનારા સમયમાં બનાસની સંસ્કૃતિ દેશ અને દુનિયાને એક દિશા આપવાનું કામની અંદર આગળ વધી રહી છે. એક નયા આયામ સુપરફૂડની દિશામાં પણ બનાસ આગળ વધશે. આવું ઘણું બધું કામ કરવાવાળી સંસ્કૃતિમાં તમે આવ્યા છો. હું તમામ સ્ટુડન્ટના મા બાપને અભિનંદન આપીશ. તમે તમારા બાળકને જે રીતે અહીંયા મૂક્યા હતા, સલામત રીતે એ ડૉક્ટર બની અને તમારી સાથે આવે છે. આવ્યા ત્યારે એક પ્રકારનો ડર પણ હશે, એ પેરેન્ટ્સને પણ ડર હશે, સ્ટુડન્ટને પણ હાવ હશે, પાસ થશું કે કેમ, આવું થશે કે કેમ, સફળતા મળશે કે કેમ. પરંતુ આજે આખરે સક્સેસ એટલે એક નવો શ્વાસ, એક નવી દુનિયાની અંદર, એક ખુલ્લા આકાશની અંદર નવો શ્વાસ લેવાનું કામ એ આજે સ્ટુડન્ટની સાથે સાથે મા બાપને પણ સંતોષ થશે. તમને બધાને હૃદયથી અભિનંદન. મારી એક સલાહ આપવાની બાબત હતી, એમાં તમે પ્રતિજ્ઞા લઈ લીધી છે, એટલે મારે કંઈ સલાહ નવી આપવી નથી. તમે પોતે સ્વયંભૂ પ્રતિજ્ઞા જે કરી છે એ પ્રતિજ્ઞા જ મને લાગે છે કે આ ઇન્સ્ટિટ્યૂટની સલાહ છે. તમારી જે પ્રતિજ્ઞા છે એને પાર કરવા માટે ઈશ્વર તમને શક્તિ આપે, પ્રકૃતિ તમને એની અંદર વધારે બળ આપે, એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ. અમારા આશીર્વાદ તો એક બાળકોને મા બાપના હોય એવા જ આશીર્વાદ તમારા બધા માટે રહેશે. હું જ્યારે પણ આવતો ત્યારે મને એવું લાગે કે અમારા દીકરા દીકરીઓ છે આ બધા, અને અહીંયા ભણતા હોય, અભ્યાસ કરતા હોય ત્યારે કંઈ પણ નાનો મોટો ઇસ્યુ આવ્યો હોય ત્યારે એવું લાગે મનમાં કંઈ છોકરાઓને તકલીફ ના પડવી પડે હો, જોજો હોય એના ફૂડનું તો ધ્યાન રાખો છો ને. આવ્યા ત્યારે નાના નાના ટેણીયા દેખાતા હતા, એટલે હું એમને કહેતો કે દૂધ એટલું પીવડાવવું જોઈએ એમને કે થોડા હેલ્ધી દેખાય, કે એવું ના થાય કે અહીંથી બહાર નીકળે ત્યારે કુપોષિત છે ટેન્શનના કારણે, તેવું ન થવું જોઈએ. તો આજે તમને બધાને જોઈને એવું લાગે છે તમે બધા હેલ્ધી પણ છો, મનથી પણ હેલ્ધી છો, શરીરથી પણ હેલ્ધી છો, અને હવે ચિત્તથી પણ હેલ્ધી થવા માટેનો સંકલ્પ તમે બધાએ કેળવ્યો છે. હૃદયથી ખૂબ શુભાશીષ, ખૂબ જસ મેળવો, પૈસા પણ મેળવો અને સાથે સાથે લોકોની સેવા કરીને અનેક ઘણા આશીર્વાદ મેળવો તેવી હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. વિધાનસભાના અધ્યક્ષ તરીકે સરકાર, પક્ષ, વિપક્ષને સાથે લઈને ચાલનાર એવા સહકારી ક્ષેત્રના અગ્રણી અને કોઓપરેટિવ સેક્ટરના સર્વશ્રેષ્ઠ મોડલના કર્મનિષ્ઠ નેતા એવા આપણા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના ઉદ્બોધનથી અમે સૌ ધન્યતા અનુભવીએ છીએ. સર, હું બંને મુખ્ય અતિથિને વિનંતી કરીશ કે આપના સમક્ષ જે પીજે સાહેબે વાત કરી બનાસ એલ્યુમિનાઈ એસોસિએશનની, એ એસોસિએશનને આપણે ડિજિટલી લોન્ચ કરીએ.